ગોધરામાં પુરવઠા વિભાગની કાર્યવાહી, ગેરકાયદેસર વપરાતી ગેસની બોટલો ઝડપી પાડવામાં આવી છે. પુરવઠા અધિકારી, મામલતદારે ટીમ કરીને તપાસ હાથ ધરી છે. બસ સ્ટેન્ડ અને ભૂરાવાવ વિસ્તારમાં તપાસ હાથ ધરવામાં આવી છે. સતલુજ હોટલ અને નાસ્તા હાઉસ સહિતના અનેક એકમો પર તપાસ કરવામાં આવી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અર્ષદ મહેરા આપણી સાથે જોડાયા છે. અર્ષદ, જણાવશો, ખાસ કરીને અનેક એકમો પર તપાસ હાથ ધરવામાં આવી છે, કઈ કઈ ખાસ બાબતો પર ધ્યાન દોરાઈ રહ્યું છે?
જી ઝંખના, એક રીતે કહેવા જઈએ કે ગોધરામાં ખાણીપીણીની દુકાનો સહિત કેટલીક હોટલોની અંદર જે ઘર વપરાશમાં વપરાતા જે એલપીજી સિલિન્ડર છે, એ સિલિન્ડર વાપરવામાં આવવાની ઘણા સમયથી ફરિયાદો જે ઉઠી હતી ને આજે અચાનક પુરવઠા વિભાગ અને મામલતદાર સહિતનો કાફલો બજારમાં ઉતરી આવ્યો હતો અને બસ સ્ટેન્ડ અને ભુરાવા વિસ્તારની અંદર ની નાની મોટી હોટલો, ખાણીપીણીના લારીઓ તેમજ નાસ્તા હાઉસ પર રેડ કરી અને તપાસ કરતા મોટી સંખ્યાની અંદર જે રાંધણ ગેસના જે સિલિન્ડરો છે, એ જે ઘર વપરાશના હોય છે, ઘર વપરાશના મોટી સંખ્યાની અંદર મળી આવ્યા હતા અને આ તમામ સિલિન્ડરો જપ્ત કરીને આ તમામ એકમો સામે ફરિયાદ કરીને આગળની કાર્યવાહી પુરવઠા વિભાગ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે.
જી, આભાર હર્ષદ, સમગ્ર માહિતી બદલ.